હેલો મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. મિત્રો, આશા રાખું છું આપ સૌની તબિયત સારી હશે. મિત્રો, અત્યારે વાગ્યા છે બાર અને બાર વાગે ખેતીવાડીનો જે પાવર છે એ આવે છે, એટલા માટે હું ખેતર આવ્યો છું. અડદની વાવણી કરવા માટે ગઈકાલે ચાસ કર્યા હતા, તેમાં આજે અડદ વાવવાના છે. બાપુજી અડદ વાવી રહ્યા છે અને હું ખાતર નાખવાનો છું. અત્યારે અડદ વાવી દીધા છે અને પાયામાં અડદમાં ખાતર નાખવા માટે મિશ્રણ બનાવ્યું છે. યુરિયા, પોટાશ, એસએસપી અને નીમ પાવડર મિક્સ કરીને ખાતર નાખવાના છે. અડદમાં ખાતર નાખીને આટા મારી મારીને થાકી ગયો છું. અત્યારે તરસ લાગી છે જોરદાર, તો અહીંયા પાણી પીવા આવેલો છું. ખાતર નાખો તો ત્યાંથી શરૂ કર્યું હતું અને અહીંયા પૂરું કર્યું. ખેતરમાં ખાતર નખાઈ ગયું છે. આ ચાસને ઢાંકવા માટે ઘરે ટ્રેક્ટર લેવા જાઉં છું અને ત્યારબાદ આવીને પછી આ સુપડીથી લેન્ડ લેવલરથી આખા ખેતરમાં દબાવવું પડશે, એટલા માટે અત્યારે હું જાઉં છું ઘરે.
મિત્રો, જે આપણે અડદના દાણા વાવ્યા હતા એ અડદના દાણાને ઢાંકવા માટે આ સુપડી લઈ આવ્યા હતા ટ્રેક્ટર સાથે. આ સુપડી જોડીને પછી અડદના દાણા ઢાંક્યા છે. મિત્રો, અમારા સાઈડે આને સુપડી કહે છે, તમારા સાઈડે શું કહે છે કમેન્ટ કરજો. અને આને ઇંગ્લિશમાં લેન્ડ લેવલર કહે છે. તો મિત્રો, આ સુપડીથી ઢાંક્યા. ને મિત્રો, આપણે જે અમે દાણા વાવ્યા હતા એ બીજી રીતે પણ એને ઢાંકી શકે છે, પણ એના માટે વાવણીઓ જોઈએ છે. તો મિત્રો, વાવણીઓ અમારી પાસે અવેલેબલ નથી, એટલે મહેનત વધારે લાગે છે. પહેલાં ખેડકામ કરવાનું, ત્યારબાદ દાણા નાખવાના, ત્યારબાદ પછી આ સુપડીથી દાણા ઢાંકવાના. એટલે મિત્રો, એમાં પ્રોસેસ બહુ લાંબી વધી જાય છે, તો વાવણી હોય તો સારું. સુપડીથી આ રીતે દાણા ઢાંકી દીધા છે. અમુક અમુક જગ્યાએ દાણા ખુલ્લા રહી ગયા છે, પાવડાથી ઢાંકવા પડશે. મિત્રો, આ જે બગલા છે એ મારી રાહ જોઈ રહ્યા છે કે ટ્રેક્ટર ક્યારે ચાલુ કરે. મિત્રો, ટ્રેક્ટર પાછળ આવીને જીવડા જે ઉડે છે પાછળથી, એ જીવડા ખાઈને જીવે છે એ લોકો, એટલે ટ્રેક્ટર ચાલુ થાય એટલે આવી જ જાય એમ.
મિત્રો, આ જે બોર છે, આ બોરનો જે પાઇપ છે એ પાઇપને ટ્રેક્ટરથી ખેડી નાખ્યો હતો અને પાઇપ ફોડી નાખ્યો હતો. તો અત્યારે એને પાઇપને કાપીને લેવલ કરી રહ્યા છે. ત્યારબાદ એને બરાબર ફિટ કરીને ત્યારબાદ અડદના ખેતરમાં પાણી આપવાના છે. અને મિત્રો, આ જે બોરવેલ છે હાલમાં ઉપયોગમાં નથી, કારણ કે આમાં પાણી ઓછું છે, એટલે બીજો બોર છે એ બોરમાંથી પાણી ચાલુ છે. બોરને પૂરેપૂરો પેકિંગ કરીને ત્યારબાદ માટી ચડાવી દીધી છે, એટલે સાઈડમાંથી માટી ખસીને બોરમાં ન જાય આ હિસાબે માટી મૂકી દીધી છે.
મિત્રો, અડદને ઢાંકવા માટે આવેલા હતા અને અડદ ઢાંકી દીધા છે. અત્યારે જાઉં છું ઘરે. મિત્રો, મળીશું આવતીકાલના નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય, જય હિન્દ, જય ભારત.